Hello friends, good evening. તો ભાઈઓ, બહેનો અને બનેવીઓ, કેમ છો બધા? મજામાં? તો આ કંડક્ટર આપણા રેડી છે, કંડક્ટર કમ પાયલટ, કારણ કે આ આ પાયલટ છે હોય એ આ પહેરે અને આ જે પહેર્યું છે આને કંડક્ટર
કંડક્ટર કંડક્ટર. તમારે તમે ઈચ્છતા હતા ને તમારી દીકરી ઓલરાઉન્ડર બને, એ બી કિચનમાં કોઈ એક્સપેક્ટ કરી શકે?
ઓલરાઉન્ડ જોરદાર.
પાયલટ અને કંડક્ટરનું કામ હું કિચનમાં ઊભા ઊભા કરું છું. મારા જેવી મળશે નહીં તમને મમ્મી, નસીબદાર.
સાચી વાત છે, તારા જે તારા જેવી મળે જ નહીં કોઈ.
ઓ my God,
સાચી જ વાત છે. I hundred percent agree to you કે તારા જેવી કોઈ જ ના મળે.
અરે આમ કહું છું, આમ પ્રાઉડફુલ રીતે કહું છું.
આમ આમ
હું બી એમ જ કહું છું. આમ
નહીં પપ્પા, તમને નથી લાગતું તમારી દીકરી કરોડોમાં એક છે?
હા હા, સાચી વાત.
અજુબોમાં એક.
અરે હા, તારી જેવી એક જ છે, કોઈ જ નથી.
હા
અને બીજી વસ્તુ કે અત્યારે વૃષ્ટિ આજે પાછી નવી રેસીપી બનાવવાની છે.
હા, જો.
શું થયું?
હું તમારું ઉતારતી હતી પણ તમે મને લીધી, તમે મને લેવા જ ના દીધું. આમ હાથમાંથી એમ છીનવી લીધું મારા હાથમાંથી. હું શું કરું?
અચ્છા, ઓકે. આ ટેવ પડી ગઈ છે કે આ કેમેરો મારા જ હાથમાં હોય એમ, એટલે આ એ આદત જે છે ને હવે છૂટતી જ નથી.
ઓ my God, કઈ હું લઈને ભાગી નથી જવાની.
ક્યાં ભાગી ભાગીને ક્યાં જઈશ?
તો તો એટલે જ હું લેતી હતી તમને પ્રોપર કવર કરવા માટે, પણ તમે મને લેવા જ ના દીધો.
દુનિયાનો છેડો છે આપણું ઘર. તો
આમ ખેંચી લઈ મારા હાથ.
અચ્છા, એવું છે, એટલે પકડ.
હા, મને બી ગમે ને કે હું શૂટ કરું છું એમ.
વાવ,
તો વૃષ્ટિબેન આજે બનાવવાના છે, આ Bread લઈ જાય છે બિયા, અને શું બનાવવાની બકા?
garlic bread બનાવવાની છું પપ્પા.
હે, કઈ bread?
Garlic bread.
Garlic bread. હા, garlic bread.
હા,
Garlic bread, garlic ક્યાંથી આવે?
ના, garlic lick garlic bread.
Okay,
હા,
કઈ?
Garlic bread.
Okay,
સારું. તો હવે બહુ જ બધા બહુ જ બધા લસણ અંદર નાખ્યા છે, આ Garlic નાખી નાખીને.
Garlic Garlic તૈયાર કર્યું છે ને. હાસ તો પણ garlic bread હોય તો garlic તો તૈયાર કરવું જ પડે ને.
હા, બરાબર. પણ આ પેલા બેને એવું કીધું હતું ને કે આની અંદર જ
એ તો એ તો એ તો એ કે પણ એ આપણે બધું બનાવવાનું સરસ રીતે, આમ એ પેસ્ટ મસ્ત હોવું જોઈએ.
કે ઓકે, અચ્છા, ઓકે, હા હા.
પેસ્ટ કા કમાલ હે. હા
એટલે હમણાં ફોન ઉપર હવે આ ગોસિપ કરતી હતી નહીં બેનપણીઓ જોડે,
હા, મારી બેનપણીનો ફોન હતો. અમે કેટલા દિવસ પછી, ત્રેવીસ દિવસ પછી વાત કરી. હા, એ તો ગુજસેટની એક્ઝામ.
વૃષ્ટિ, હું મારી ફ્રેન્ડ્સને તેર વર્ષે મળી હતી ને તો ઈ આમ પ્રાઉડ મોમેન્ટ હતો કે ઓહો, તેર વર્ષે અમે લોકો મળ્યા. યર્સ, વર્ષ વર્ષ વર્ષ.
હા, પણ હજી અમે એકદમ છૂટા નથી પડી ગયા. હજી તો હમણાં એકત્રીસ માર્ચે મળ્યા હતા ને ગુજસેટમાં, પછી આમ.
એ બેટા, આ રમકડું તો જરાય જ નથી તારું.
એટલે તોડી ના નાખતી બકા.
અરે આવું ના બોલો યાર, હું સાચી.
ના, પછી એનો પછી એનો કોમન ડાયલોગ એ જ હોય, મારો શું વાક યાર, હું તો આમ પકડીને જ ઊભી હતી, ખાલી આમ આમ કરતી હતી તો એ તૂટી ગયું. તારો
હવે એટલે બે વાર સોરી બોલી દેશે પછી પતી ગયું.
બહુ સારું.
જેમ કે આ ગયું હાથમાંથી એટલે પતી ગયું.
હા,
મેં કાંઈ નથી બગાડ્યું આ પપ્પા, બધું સાચવી સાચવીને વાપરું છું.
હા, વસ્તુ એ છે કે તું ક્યાં કઈ બગાડે છે, એ જાતે બગડે છે.
એ તો એની માટે બગડી જાય છે.
હા, સારું હાલો હવે ફોકસ કર. અને મૂડ પાછું ચેન્જ થઈ જશે ને તો નહીં બનાવે garlic.
ના, મારે એવું કાંઈ નથી.
હા, પછી આ Bread આપણે ચાય રખાવી પડશે
ના ના, એવું કાંઈ નથી. હા, મને તો કાંઈ બી મૂડમાં હું બનાવી લઉં.
તો. અચ્છા, ચલ મૂડ બગાડી જોઈએ કે
આપણે
ના, નહીં બગાડતા પ્લીઝ, મારે અત્યારે કાંઈ એવું નથી કરવું યાર.
એટલે મૂડ બગડેલો હોય કેવું બનાવે ને એમ. એટલે કોઈ ફેર ના હોય તારા મૂડમાં, એટલે મૂડ ગમે એવો હોય અને એમાં એમાં તો ગમે એવું મસ્ત બનાવી જ શકે એમ.
ના ના, હા હા, પણ મને ખાલી એક વસ્તુ જોઈએ, ગીતો જોઈએ બસ, બીજું કાંઈ કાંઈ બી કેવો બી મૂડ હશે ને હું બનાવી લઈશ.
અચ્છા,
હા,
સરસ.
ગીતો મેં જાદુ હે, ગીતો જાદુ હે.
ઓહો, હા ચલો બનાવો તો હવે બીજું શું.
હા, તમને એવું લાગે ને ક્યારેય કે મારો મૂડ સારો નથી અને તમારે મારી પાસે કંઈ કામ કરાવડાવવું છે, હા બસ,
હા હા, ઓકે, તો તને ગીત આપી દેવાના પેલા કે હવે આ કામ કર લે એમ.
કામ સરસ રીતે કરી દઈશ, કઈ કમ્પ્લેન જ નહીં આવે.
ઓકે, સારું, જોઈએ ચલો ભવિષ્યમાં કરીશું આપણે એવું.
હા હા
ડન છે.
જી.
તારા કંડક્ટરની બેગને ક્યાં મૂકવા જાય છે પણ?
હવે તમે આપણું હું બનાવીશ તો તમે ઉતારશો તો લોકો દસ સવાલ પૂછશે કે આ કેમ ફેરીને ફરે. એટલે હું કંડક્ટર આ રહ્યો, આ રહ્યો.
તો મોબાઈલ અંદર કાઢવા નથી અંદરથી તારી બેનપણી? અચ્છા, ઓકે, પછી તારી બેનપણીનો ફોન વોન આવશે ભાઈ, ના પાડી દીધી.
ના, હવે નહીં આવે, એટલે આવશે તો રાત્રે આવશે.
અચ્છા, ઓકે. એ હા, પેલી તારી બેનપણી લંડન જતી રહી તો હવે બસ, હવે પતી ગયું.
હા યાર, લંડન જતી રહી હારી. કેવું હમણાં હમણાં દસ દિવસ પહેલા, ત્રેવીસ દિવસ પહેલા અમે જોડે હતા, જતી રહી.
હા હા, બોલો. હા,
ખુશીનો ફોન હતો.
તમે લોકો કોન્ફરન્સ કરવાના હતા?
હા, એટલે અત્યારે દિવસ રાતનું થોડું જોવું પડે ને.
પાંચ કલાકનો જ ફેર જાય બહુ નહીં.
હા, અમારા ચાર પાંચ કોલ્સ થઈ ગયા.
એટલે યુએસમાં ચોવીસ કલાકનો ફેર છે, બાકી તો પાંચ છ કલાકનો જ ફેર છે. તો આ રેસીપી તું કરે, તારી મા પાસે કામ કરાવે તું.
લાવ મમ્મી, તમે ના કરો મમ્મી, મમ્મી તમે કરો જ નહીં, હું કરી દઉં છું બધું.
બિચારી.
અરે વાંધો નહીં, હું તો ખાલી કહું છું બે જતી રહી હોય, હું તો ખાલી એમ જ કહેતો હતો એમ.
ના ના, કાંઈ વાંધો નહીં.
લાવ લાવ,
મને થયું કે જલ્દી થાય ને એટલે મમ્મીએ કરે ત્યાં સુધી હું પેલું ચીઝ ન ઓલા કરી દઉં શેપ પ્રમાણે.
હા તો આપી દે, તો કરશે ભાઈ.
હા, પણ પછી તમે એવું ના કહેતા.
શું નાખો?
કાંઈ નહીં, ના બોલાવડાવો મારી પાસે, ના બોલાવડાવો,
શું? અરે બોલાય, વાંધો નહીં પણ.
બધા આપણા જ છે, બોલતે વાત
હા બોલ બોલ.
બધા આપણે જ છે ભાઈ. મિલિયનમાં થાય તો મિલિયન આપણે જ છે.
બધા આપણા જ છે
આપણા જ છે ને. હા, તો આપણા જે બ્લોગ જોઈએ, આપણું જે આપણને જે સબસ્ક્રાઇબ કરે એ આપણા પરિવાર જ છે.
તો તાર બોલ.
તો તારે બોલ.
હા, તો ભાઈ એવું થાય ને કે બનાવું છું હું, પણ અડધું કામ બેકએન્ડનું મમ્મી કરે છે, એટલે પછી એ રીતે બધું ના બતાવાય ને.
હા, એટલે દેવું જેવું મારે દર વખતે સાંભળવું પડે છે. હું જ્યારે બી સાઉથ ઇન્ડિયન ફૂડ બનાવું ત્યારે મારે દર વખતે કહે છે કે મોટા ભાગને સુધાર્યું તો અમે, એમને તો ખાલી છમ જ કર્યું એમ.
આ
આવું સાંભળવું તારે ના પડે એટલા માટે જે હું દર વખતે સાંભળતો હોઉં છું એમ.
હા
I got it.
નહીતર તો અમે વૃષ્ટિ બધું એકલી જ કરતી. આજે તો હું ઘરે છું, ટાઈમ પતી ગયો છે, મારો ઓફિસ આજ પતી ગયું છે, સાત વાગી ગયા છે, એટલે હું અત્યારે કરાવું છું. બાકી ઓફિસ ચાલુ હોય તો એ જાતે જ કરે છે.
બરાબર, એકદમ એકદમ. તો વૃષ્ટિ ચિંતા ના કર હો.
હા પપ્પા, ઓકે પપ્પા.
હા, તું તારે કર.
હા હા.
ભાઈ, આજે તો રેસીપી સિરીઝ ચાલે છે હો. હમણાં આમ રમરમાટ બે ચાર દિવસથી કન્ટિન્યુ આમ રેસીપી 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 ચાલે છે. બહુ બધું ભેગું કરી નાખ્યું છે, Bread વેડ બધું. અને ગઈકાલ જેવું પાછું કર્યું આને જો પાણી ભર્યું.
હમ પણ આજે જો
ગઈકાલે ઢોકળા હતા અને આજે garlic bread બનાવશે.
પણ છે ને આજે છે ને પેલું આટલામાં જે પાણી ભર્યું ને એ આટલામાં નતું નથી આવ્યું.
હે
આટલામાં અમે પાણી ભર્યું ને આમાં, તો એ આમાં પાણી નથી આવ્યું.
હા, અચ્છા,
હમ કેમ ખબર? સરફેસ ફ્લેટ છે.
તો મેં તને આઈડિયા આપ્યો ને.
હા પપ્પા, thank you so much પપ્પા.
હા, બસ એવું thank you thank you કહેતું રહેવાનું, એટલે શું બીજા આઈડિયા મળતા રહે, નગર પછી મળશે નહીં બીજા આઈડિયા.
હા પપ્પા, તો આપણે ચાલુ કરીએ.
સારું, ચાલ ચાલુ કર હવે.
હા
હા, ના તું જ ચાલુ કર, મારે તો કેમેરો ચાલુ જ છે.
ઓકે ઓકે, હું ખાલી આ ચાલુ કરી દઉં. સૌથી પહેલા તો છે ને આવું કરી દેવાનું.
હા, સૌથી પહેલા આવું આવું કરી દેવાનું બસ. બરાબર, એકદમ.
હા, અને ગેસ ચાલુ કરી દઉં.
ગેસ ચાલુ કરી દેવાનો લાઇટર સાથે, અને આ લાઇટર ના હોય તો બીજું લાઇટર વાપરવાનું.
હા, પણ આપણે ચાલે છે.
હા,
હમ અને આને ઢાંકી દેવાનું.
એટલે આ લાઇટર એટલું ઊંચું રાખવાનું જેના કારણે નીચે હોય ને તો એ રમતું રમતું ચાલુ ના કરી દે ગેસ.
બહુ સારું.
હા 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 હા,
આ જો હવે સૌથી પહેલા તો છે ને આટલી બધી વાનગીઓ જોશે, વાનગી સામગ્રી જોશે, સામગ્રી.
બોલ. હા, એ હું સમજી ગયો, બોલ શું શું છે?
ઓકે, બટર,
બટર,
ઓર્ગેનો, હા ચીલી ફ્લેક્સ, લસણ નું પેસ્ટ, ઓર્ગેનો, આ પેપર પાવડર એટલે કે મરીનો ભૂક્કો, આ કોરિએન્ડર, ઓકે, કોથમીર અને આ ચીઝ.
હમ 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 હમ
okay.
Okay, done છે.
હમ અને આ પચીસથી ત્રીસ કળી જેટલું લીધું.
લસણ કેટલું લીધું?
ઓકે જી.
ઓકે, ડન છે. ઓહો,
હા, હવે સૌથી પહેલાં તો શું કરવાનું ખબર છે? આ બટર જે છે ને, બટર, હા, એમાં આ શું નાખવાનું?
હા,
આ નાખવાનું હતું લસણ, લસણ એ નાખી દેવાનું.
અચ્છા,
ઓકે, અને એકદમ આમ હલાવી લેવાનું.
હા,
ઊભા રહો. પછી છે ને એમાં આ નાખી દેવાનું પેપર એટલે કે મરીનો ભૂક્કો, બરાબર?
બરાબર છે.
અને આ કોથમીર.
કોથમીર.
બસ, પછી આને એકદમ મસ્ત રીતે આમ હલાવી દેવાનું.
તો હવે રીતે પ્રોપરલી મિક્સ કરી દેવાનું.
હમ બસ, પછી ઓર્ગેનો નાખવાનો, થોડો ચીલી ફ્લેક્સ નાખવાનો.
હા,
અને પછી છે ને આ આ જે Bread છે ને એમાં ચોપડી દેવાનું.
ઓકે,
ઓકે, પછી ચોપડ્યા પછી છે ને આ ચીઝ છે ને એ એના ઉપર આમ હા, ભભરાઈ દે.
હા, ભભરાઈ દેવાની. શબ્દો નથી મળતા બિચારીને હો, ક્યાંની શોધ શોધ કરે એમ, ઘણી વાર શબ્દો જ ના મળે એમ.
આ જો હવે દેખાડો, આમ થોડું ચીલી ફ્લેક્સ નાખવાનું અને ઓર્ગેનો, હા, અને હલાવી દેવાનું.
ચીલી ફ્લેક્સ નાખવાનું, ઓર્ગેનો નાખવાનું. ઓકે, ડન. મિક્સ કરી દેવાનું એમ.
જી.
સરસ. આ બધું ઇઝી ઇઝી જ છે નહીં?
તો પછી
બહારવાળા ખોટું garlic બ્રેડના નામે લૂંટમ લૂંટ જ કરે છે.
હા યાર, બહુ જ લૂંટે ને.
આમાં તો બહુ બધી garlic bread થઈ જાય કા?
હા
પણ હવે જોઈએ કે ટેસ્ટ કેવો આવે છે, એ બહુ મહત્વની વસ્તુ છે. I hope કે ટેસ્ટ સારો જ આવે.
હા પપ્પા,
હમ
બસ હવે છે ને આમાં લઈ બરોબર, બે મિનિટ પોઝ કરો.
હા, આમાં પોઝ ના થાય.
હા, તો કઈ નહીં, ચાલુ રાખ.
હા,
હું સારી ચમચી લઈ.
હવે એમાં ચાલે ચમચીના આ શેપમાં ચાલે બગા બધું. હવે શું ફેર પડે નહીં?
ના ચાલે પપ્પા,
અચ્છા, ઓકે. ચમચીઓ બગાડાય.
બગાડે હું નહીં બોલો. આ છે ને આમ પછી આમ કરી અને આમ ફેલાઈ દેવાનું બધે.
ઓકે, બરાબર. આવી રીતે મસ્ત રીતે ચોપડી દેવાનું.
હમ
પછી
બસ, પછી આ નાખી દેવાનું.
બસ ચીઝ.
હમ એટલે પહેલાં તો હું છે ને બધા કરી લઉં.
ચલો, હવે તો ગરમ પાણી થઈ ગયું એકદમ નાવા જેવું. અને થાળી મોટી રાખ, બહુ કંજુસાઈ કરે.
એકચ્યુઅલી હવે મોટી નહીં રખાય, કારણ કે આ હેન્ડલ છે ને, એટલે પેલામાં મૂકી શકાતું.
અચ્છા અચ્છા, સમજી ગયો. ચાલો,
ઉપર મારે સાણસી લેવી પડશે.
હવે એમને મૂકી દે.
અરે ગરમ છે.
હવે કઈ ગરમ ના હોય. શું યાર વૃષ્ટિ.
ના પપ્પા, રિસ્ક ના લેવાય.
ચલો, હવે આ થાળી અંદર જતી રહી છે. હવે શું કરવાનું?
હમ હમ
આ થાળી ઢાંકી દેવાની. સરસ.
બસ હવે આને વીસ મિનિટ માટે થવા દેવાનું.
વીસ મિનિટ, પંદર મિનિટ.
પંદર મિનિટ. હા.
સારું, મેં વીસ મિનિટથી બોલ્યો તો પંદર મિનિટ ઉપર આવ્યો. મેં કીધું કે હજી પંદર મિનિટ બોલીશ તો એ દસ મિનિટ ઉપર આવશે એમ.
ના ના, બસ.
ઓકે, એટલે ઢોકળામાં છે ને ટાઈમ ઓછો લાગે, દસ મિનિટ, અને garlic બ્રેડમાં પંદર મિનિટ જેવો લાગે.
હમ
એટલે તમારે અંદર બફાઈ બફાઈ કરવાનું. ઓવન હોય તો ફટાફટ થઈ જાય, પણ ઓવન ના હોય તો પણ આવી રીતે બની શકે એમ.
હા, ઓવન હોય તો. જી બિલકુલ.
I got it. તો હવે પંદર મિનિટ રાહ જોવાની.
હા હા પપ્પા, એટલે હું છે ને શું કરીશ ખબર છે?
ટાઈમર જોઈ લે, ટાઈમર મૂકવો પડશે ને તાર તો. ના,
આવું ઓલું એલ્યુમિનિયમનું છે ને, એ જોડે બીજામાં રાખી દઈશ, એટલે બીજું બી થતું થાય ને, એટલે ફટાફટ થઈ જાય.
હા હા, જોરદાર હો,
હા, તો બુદ્ધિ મારામાં છે એકદમ સારી વાળી.
જોરદાર. શું એટલે શું કરે રે?
Time pass.
Candy Crush.
મારી દીકરી મને મસ્ત મસ્ત બનાવી દે તો પછી હું થોડો આમ રિલેક્સ થાઉં ને.
હા, એ વાત તો સાચી.
તો પછી
અને આમાં ભવિષ્યમાં તાર બહુ બહુ તો આવવાની છે નહીં.
એટલે અત્યારે થોડી મજા માણી લે.
બસ.
બરાબર, પછી તો આખી જિંદગી કામ જ કરવાનું.
આઈ નો, આઈ નો, એટલે બસ જો એન્જોય જ કરું છું.
હા, એટલે હવે તમારામાંથી કોણ કેટલા જણ હજી તમે કેન્ડી ક્રશ રમો છો? એટલે દીપલી વર્ષોથી રમે છે અને ખાસા ટાઈમથી, ખાસા અત્યારે અત્યારમાં હજી બી રમતી હોત ને, વચ્ચે ગેપ ના પડ્યો તો હજી કેટલાય પોઈન્ટ્સ બનાવી નાખ્યા હોત એને, નહીં?
આઈ નો.
આઈ
અત્યારે પાછું સ્ટાર્ટ કર્યું તો વન ફોર્ટી સિક્સ લેવલ પર પહોંચી છું.
One forty six. Last time જ્યારે રમતી હતી ત્યારે કેટલા પોઈન્ટ કર્યા હતા?
ત્યારે તો ખાસું ફોર હંડ્રેડ અપ લેવલ પહોંચી ગઈ.
વાહ. ચલો, દૃષ્ટિએ બીજી ચાલુ કરી દીધી છે
હમ
બનાવવાની. હવે બીજા એલ્યુમિનિયમના ઉપર અહીંયા મૂકશે ને પછી પાછું તપાવવા પંદર મિનિટ માટે મૂકશે, બરાબર?
હા, બટરનો જ કમાલ છે.
કમાલ બટરનો જ છે.
જી
બે બટર પતી ગયું, લેવા જવું પડશે.
હા, મને લાગ્યું થઈ રહેશે, પણ અહીંયા પુષ્ટિમાં જતા કેટલી વાર થાય ત્યાં સુધીમાં તું લઈ આવીને થઈ જ જાય.
હા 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 હા
હા પપ્પા, પણ આમ થોડું આપણે વધારે પડતું નેચરલ નહીં બતાવી દેતા. હું અહીંયા રેસીપી બતાવું છું ને બટર પતી ગયું છે.
હા, તો વાંધો નહીં, તો ચાલે.
હા, વાંધો નહીં.
વ્લોગમાં એવું જ હોય.
હા, ઓકે પપ્પા.
એ તો રેસીપીનું ચેનલ હોય ને સ્પેશિયલ, તો એના માટે એકદમ પરફેક્શન બધું જોઈએ. આમાં તો બધું રમતા રમતા જ હોય, નહીં? શું કેવું તમારું?
વાત સાચી.
એટલે આમાં બટર પતી પણ જાય, લેવા જવું પણ પડે. બટર લઈ આવી?
હા પપ્પા.
ઓકે,
આમાં તો ઘણું બતાવે યાર.
આપણી ઓરિજિનાલિટી છે મોટલા.
તો નવું બટર આવી ગયું છે, પેટી પેક બટર જ છે હો, ચિંતા ના કરીશ.
હા પપ્પા, હા.
ચલો, હવે નવું બટર આમાં એડ થશે ને બધું ફરીથી એમ.
હમ
એટલે ગેસ બંધ કરીને ગઈ હતી, થઈ ગયું?
હા, પતી ગયું તું, પાંચ પંદર મિનિટ થઈ ગઈ હતી.
ઓ ઓકે, તો હવે જોઈએ આપણે કેવું લાગે. આહા, આમાં જ પેલી ચડી ગઈ. ચલો, એક આ થઈ ગયું છે. પંદર મિનિટ, આની દસ મિનિટ થઈ ગઈ ને? દસ મિનિટ કરવાની હતી ને?
પંદર મિનિટ કરવાની હતી.
પંદર મિનિટ તો કેટલી કરી તે?
પંદર મિનિટ થઈ ગઈ.
કરી દીધી. ચાર garlic bread તૈયાર થઈ ગઈ છે અને હવે હજી બીજી બનશે. કેટલી બનશે બગા? થોડી ટોટલ બહુ બધી.
બહુ બધી.
હા હા, બસ આપણે ધરાઈ જવા જોઈએ, બસ બીજું કંઈ નહીં.
જી હા, અને ઓછી પડશે ને ફરી જઈને લઈ આવીશ પપ્પા.
હે
ઓછું પડશે ને કાંઈ તો ફરી જઈને લઈ આવીશ.
હા, બસ આ તો ધરાઈ જ દેવાના બટર હે ને garlic બ્રેડથી.
હા હા પપ્પા.
સરસ, જોરદાર પથારા કર્યા છે.
હા, પણ આમ સાફ થઈ જશે. તમે તમને લાગશે નહીં સાફ થયા બાદ જોયા પછી કે એટલા બધા પથ્થરા બી હતા અહીંયા. એટલું સરસ કરી દઈશ પપ્પા.
ઓકે, તને તને કેવું ફીલ થાય છે આમ આ garlic bread?
મને બહુ મજા આવે.
મજા આવે છે, પહેલી વાર બનાવે ને?
હા હા, અરે મારી એક ફ્રેન્ડ છે ને દિવ્યા, એ દર વખતે મને બનાવીને ખવડાવતી હોય છે. ટેન્થમાં તો બહુ એવું કર્યું છે, તો આ વર્ષે ટ્વેલ્થમાં એને ખવડાવ્યું જ નહીં.
હમ
તો હવે લાઈક હું એને દર વખતે કહું કહેતી હોઉં છું હું આવું છું ત્યારે ખવડાવતી નથી. હવે હું એને કહીશ તું મારે ત્યાં આવ્યો તને garlic bread ખવડાવીશ.
તો આની રેસીપી એટલી જ હતી ને?
હા હા, બસ આટલું જ હતું.
ઓકે,
નેક્સ્ટ ટાઈમ આપણે છે ને પેલું વાળું બનાવશું, જાતે ઘરે બનાવે ને.
કયું Bread?
હા
જાતે Bread ઘરે બનાવીને પછી garlic bread બનાવવાનું.
હા, એવું નેક્સ્ટ ટાઈમ કરશું, કારણ કે આ વખતે ટાઈમ હતો ને.
હા, આપણે નેક્સ્ટ ટાઈમ વૃષ્ટિ એવું કરશે કે ઘરે જ Bread બનાવશે અને પછી garlic bread ફરીથી તૈયાર કરશે એમ. તો આ રેસીપી એટલી જ હતી અને તમને સમજ પડી ગઈ હશે, ના પડી હોય રિવાઇન્ડ કરીને જોઈ લેજો, હો ને. ટેણેન ટેણેન. તો ફાઇનલી વૃષ્ટિબેને બનાવી દીધી garlic bread. તો બહુ જ મસ્ત દેખાવમાં લાગે છે, અપ્રતિમ લાગે છે. અને વૃષ્ટિબેને garlic bread first time first time garlic bread બનાવે છે, બહુ જ મસ્ત દેખાય છે અને સ્વાદમાં પણ ડેફિનેટલી મસ્ત હશે અને ફર્સ્ટ ટાઈમ બનાવે છે તો ગ્રેટ. તો વૃષ્ટિબેન, thank you very much કે તમે garlic bread બનાવ્યા મસ્ત રીતે.
Welcome.
હા હા, તો મજા આવી બનાવવામાં, અને હવે અમે ખાવામાં મજા લઈશું.
હા હા હા.
તો ચાલ તેપલે.
ચલો પ્રભુ,
પ્રભુ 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 કરીને બધા ઘરના કામ કરાવે મારી જોડે.
હવે જાવને જુઠ્ઠા, શું કરો છો મને કયો, એક કામ કયો. હા, બ્લોગ
ધ્યાન રાખો તમારા બંનેનું કે તમે ઘરમાં કેવી રીતે કામ કરો છો એમ સુપરવાઇઝ.
ઓહ,
ક્યાં કામ હે બસ, વાહ.
તો એનાથી વિશેષ સારું કામ શું હોઈ શકે?
ના ના, સાચી વાત છે, તદ્દન સાચી વાત છે.
એક્ઝેક્ટલી.
ચલો, આની સાથે કઈ
હજી કેવા છે?
બુધ
જોશે મને જલ્દી કે ઠરી જશે,
બુધવાર. એટલે જો આજે બધા શું કહે છે, સખત
સખત ઠરી જશે.
તો પછી
થઈ જશે, બરફ જેવું થઈ જશે ગરમીમાં. સરસ, ચલો આવી જાય તો રમ રમાટ કરતા અને પિક્ચર મૂકી દે. મેં મૂકી દીધું, ચાલુ કરવાનું છે.
મુકાઈ ગયું છે, ખાલી સ્ટાર્ટ જ કરવાનું.
હાય સર, ધનુષનું સાઉથ ઇન્ડિયન મૂવી છે.
અચ્છા,
હા, તો ચલો હવે garlic bread ઉપર કોન્સન્ટ્રેટ કરીએ આપણે બંને.
ત્રણેય
હા,
ક્યાં?
છોકરીએ બનાવી, બસ એના
ત્રણે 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 ભાઈ
હા.
એક તો એને એની ફેવરેટ ડિશ બનાવી છે garlic bread, અને તમે એને જ આઉટ કરી નાખો.
ત્રણે. હા, ના ના, ચાલો તો garlic bread ઉપર કોન્સન્ટ્રેટ કરીએ આપણે. તો ભાઈ અત્યારે વાગ્યા છે દસ અને બસ હવે garlic bread સાથે એની રેસીપી સાથે આ vlog અહીંયા જ એન્ડ કરીએ છીએ. મળીએ આવતા vlogમાં. Till then have a nice time, bye bye, good night. જો આ vlog તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો. કમેન્ટ કરવાનું ભૂલતા નહીં, ભરી ભરીને કમેન્ટ કરો કે તમને વ્લોગ્સ કેવા બધા લાગે.